જય હિન્દ. આપણે સૌ ભગવાનને છે ને અલગ અલગ નામથી ઓળખીએ છીએ, પણ તમે આ જુઓ છો ને, આ બધું આ કુદરતનું સર્જન છે. મતલબ કે પ્રભુ દ્વારા નિર્મિત, પ્રભુની કૃપાથી બનેલું આ સૃષ્ટિનું સર્જન એ કોઈ શક્તિ દ્વારા થયેલું છે અને એ શક્તિને જ આપણે ભગવાનના નામથી ઓળખીએ છીએ. હું કોઈ ધર્મગુરુ દ્વારા બનાવેલ અલગ અલગ ધર્મોરૂપી વાડાઓની વાત નથી કરતો. હું ધાર્મિક છું, ધર્મને માનું છું, પરંતુ માનવતાથી મોટો કોઈ ધર્મ નથી. અને એક વાત તો ચોક્કસ છે કે દાન, દક્ષિણા અને પૂજાપાઠ કરવાથી જો તમારા પાપોમાંથી તમને મુક્તિ મળી જતી હોય તો શું આને પ્રભુ દ્વારા લીધેલી રિશ્વત ન ગણી શકાય? વાત કડવી છે પણ સત્ય છે કે તમે જે દાન ધર્માદો કરો છો, જે રૂપિયા વાપરો છો, એ હકીકતમાં પથ્થરની મૂર્તિને જોતા નથી કે એ માંગતી નથી, પરંતુ પથ્થરની મૂર્તિ કે જે મનુષ્ય દ્વારા નિર્મિત થયેલી છે, પણ એ મનુષ્યરૂપી રમકડાને જે શક્તિએ બનાવેલો છે ને, એ શક્તિ દ્વારા માણસો કે જેને હકીકતમાં જરૂર છે એના સુધી તમારી મદદ પહોંચશે તો જ એ સાચું દાન અને પુણ્ય છે, જેનાથી તમારા મનને તૃપ્તિ મળશે. બાકી હજી એક વખત કહું છું કે પથ્થરની મૂર્તિને તમારા ભાવની જરૂર છે, ભાવની નહીં. જય હિન્દ.